સમાજની વાત આવે ત્યારે રાજકારણ એક બાજુ રાખો છો રાજકીય માણસ છું પણ સમાજની વાત આવે તે મેં મારું રાજકારણ કાયમી માટે એક બાજુ રાખ્યું છે મેં જે જગ્યાઓથી અલગ અલગ જગ્યા થઈ હોય સમાજની અંદર કોઈ વ્યક્તિ આગળ જતો હોય તો મારી સમાજને વિનંતી છે કે ને સહકાર આપજો એમ તો કરો તમે કે આવડા મોટા સમાજને સરદાર વલ્લભભાઈ પટેલ પછી આજે બીજો સરદાર આટલા વર્ષોમાં આ સમાજને નથી મળ્યો માયક આંગલા બેહી જાય તેને સ્વીકારતા સમાજને કહું છું કે નીચે બેહાડ દેજો તે દિવસે સમાજને સમાજને જરૂર છે હવે વર્ષો પછી સંગઠિત રહેવા માટે હાકલ કરવી પડે ને ઊભા કરવા માટેની હાકલ કરવામાં આવી છે સમાજને મજબૂત કરાવે એવા વ્યક્તિને આગળ લઈ જવા માટે રાદડીયા સમાજને ધપકો આપતાની સાથે જ અપીલ પણ કરી છે

અને સમાન એક ટકોર કરી છે કે તાકાતવાળા માણસ હોય હિંમતવાળા માણસ હોય એને તમે સાથ આપો અને જે ભાઈ કાંગલા હોય એને તમે ઘરે બેસાડી દો એટલે સમાજમાં ઘણી બધી બાબત આવી બનતી હોય છે આપણે સામાજિક વાત કરી આપણે રાજકીય વાત કરી તો જે સમાજમાં હિંમતવાળા હોય એવા લોકો જો આગળ આવે રાજકીય રીતે તો એને સમાજનો ઘણો બધો ફાયદો થતો હોય છે આને બાબતમાં લઈને જયેશભાઈએ સમાન એક ટકોર કરી કે જે તાકાતવાળા હોય હિંમતવાળા હોય એને હંમેશા સાથને સહકાર આપજો કરવાની જરૂર પડી સમાજ એક નથી સમાજ એક જ છે પણ ક્યાંક ને ક્યાંક સમાજમાં આવડો મોટો સમાજ છે ક્યાંક કે ચાલતી હોય બીજી વખત બીજી વાત એ પણ કરવી કે સમાજમાં એક આગેવાનને મોટો થતાં વીસ પચીસ ત્રીસ વર્ષ લાગતા હોય એટલે જ્યારે તાકાતરો માણસ એક લેવલે પહોંચે ત્યારે પાછો એને સમાજ જાજો સપોર્ટ કરે તો એ પાછો આગળ જાય અને એને સમાજનો એને એ આગેવાનનો લાભ મળતો મળે આને ધ્યાનમાં લઈ અને સમાજને જયેશભાઈ ટકોર કેવી રીતે જયેશભાઈ એવું પણ કીધું કે સમાજનો ઉપયોગ ઘણા લોકો રાજકારણમાં પણ કરતા હોય છે ત્યારે કોણ એવું છે કે જે સમાજનો ઉપયોગ રાજકારણમાં કરે છે હાલની તકે લેવા પટેલ સમાજ હું એવું માનું છું કે આવડો મોટો સમાજ છે રાજકીય હોય સામાજિક હોય ઘણા બધા લોકો પોતપોતાની રીતે આગળ વધતા હોય છે અને જયેશભાઈની માં વધારે તો જયેશભાઈ જેમાં એને ખબર હોય કારણ કે એ મારા કરતાં વધારે પોલિટિક્સમાં ચોવીસ લાખ આગળ રહેતા હોય છે પણ સામાજિક લેવલના લોકો એને હંમેશા સામાજિક કામ કરવું જોઈએ અને રાજકીય લેવલના લોકો હોય એને રાજકીય કામ કરવું જોઈએ સામાજિક લેવલના લોકો હોય એને જે રાજકીય લોકો છે એને હંમેશા સહકાર આપવો જોઈએ એને જેને જે ફિલ્ડમાં જેને આગળ જવું હોય એને કોઈને પોલિટિક્સમાં આગળ જવું છે કોઈને નોકરી ધંધામાં આગળ જવું છે કોઈને બિઝનેસમાં જવું છે કોઈને ગવર્મેન્ટ જોબમાં જવું છે તો સામાજિક લેવલના લોકો એનું કામ એ છે કે સમાજને સપોર્ટ કરવાને આગળ આગળ વધારવાનું

રાદડિયાને છોટે સરદારનું વિરુદ્ધ સરદાર છોટે સરદારનું વિરુદ્ધ સમાજે આપ્યું હતું અને જયેશભાઈ એના અનુગામી તરીકે છોટે સરદાર જેવું જ કામ કરી રહ્યા છે વિઠ્ઠલભાઈએ જી સમાજને આપ્યું એને કરતાં જયેશભાઈ એક ડગલું આગળ વધીને સમાજને બધું આપવાનું ટ્રાય કરે છે ત્યારે અત્યારે જો સરદાર બીજા સામાન્ય ઉભા કરવા હોય તો મને ઈ જયેશભાઈના ચોખા દેખાય છે જયેશભાઈ એવું કીધું કે જો કોઈ વ્યક્તિ આગળ વધે અને જો એને કોઈ પાડી ન દે તો એ લેવા પટેલ સમાજનો કહેવાય અત્યારે જયેશભાઈનું નામ સોરાશનાના લેવા પટેલ સમાજમાં ખૂબ મોટું છે એટલે શું જયેશભાઈને પણ પાડવાની કોશિશ થઈ રહી છે સમાજમાં સમાજમાંથી એટલે સમા તો ખૂબ બોળો છે અને ભોળો છે અને ક્યાંક પણ કોઈ રાજકીય આગેવાન હોય કે બીજા કોઈ આગેવાન હોય એના દ્વારા જયેશભાઈને એવાનો અનુભવ થયો હોય એટલે કદાચ જયેશભાઈ ચર્ચા કરી હોય એનો જવાબ તો તમને કદાચ જયેશભાઈ જ આપી શકશે